આ સીવણ ક્લાસ ફ- સાવ ફ્રીમાં ચાલુ કરવાનું હતું. આ સીવણ ક્લાસ ચાલુ હતું નહીં. કાલે હજી પ્રથમ દિવસ હોય. અમે લોકોએ સવારે રાજકોટ મહાનગરપાલિકામાં એવી એક અરજી કરેલી હતી કે જો કમિશનર સાહેબ અમને પરમિશન દે તો અમારે અહીંયા પાંચ દિવસનો વિધવા મહિલાઓ માટે એક કેમ્પ કરવાની વાત હતી. જેની અમે અરજી દઈને અહીંયા આવીને હજી અમે અહીંયા બધું સેટઅપ જોતા હતા ત્યારે અહીંયા બે પત્રકારો આવ્યા. આ ખોટું છે એવું કહીને અમારી પચાસ દીકરીઓ વચારે જેમ તેમ બોલેલ અને એમ કીધેલ કે ભાઈ, જો તમે અમને પૈસા નહીં દો તો અમે આ પ્રેસમાં હાઇલાઇટ કરીશું, ગેરકાયદેસર છે, તમે પૈસા ઉઘરાવો છો. અમે પૈસા ઉઘરાવીએ છે એવો એક પણ પ્રૂફ તમે દેખાડો. અમે કોઈ પાસે ફાળો નથી માંગેલો. આ રોડ ઉપર તમે પૂછી શકો. અમે કોઈની પાસેથી, દીકરીઓ પાસેથી પૈસા નથી લીધેલા. અમે અમારી સોસાયટીના સો ખર્ચે આ સંચા મેકેલ છે, બરાબર. અને આ કાયમી સ્નાનાગર હતું. હાલની તારીખમાં સ્નાનાગર છે, અંદર તમે જોયેલું છે. કોઈ પણ પ્રકારનું એવો કાંઈ ફેરફાર કરેલ નથી, બરાબર. અહીંયા કોઈ પણ પ્રકારની બીજી પ્રવૃત્તિ ચાલતી નથી. આ ફક્ત ને ફક્ત અમને, અમે કોઈ ખોટી જાહેરાત નથી દીધી મોટી રકમની, તેના માટે અમને આ બદનામ કરેલ છે, બીજું કાંઈ નહીં.
કોણ પત્રકાર કોણ હતા બે?
એ પત્રકાર હતા. એ અમે હમણાં અગિયાર વાગે જવાના છે કમિશનર સાહેબને રૂબરૂ મળીને આગળની અમે કાર્યવાહી કરવાના જ છીએ. અમારા
ક્યાં છાપામાંથી, ક્યાં ચેનલમાંથી હતા, એવું કંઈ કીધું?
એ હમણાં ટૂંક સમયમાં અમે વિગતવાર જાહેર કરીશું. અમારી પાસે પચાસ હજાર રૂપિયાની માંગણી કરવામાં આવેલી છે.